નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે અને દીવના દરિયામાં ભારે કરંટ અત્યારે જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે અત્યારે મોટા મોટા મોજા છે તે પણ ઉછળવાની શરૂઆત થઈ ગઈ છે અને દીવના દરિયામાં જાણે કરંટ જોવા મળતો હોય, જે દીવમાં દરિયામાં જે મોજાનો જે પ્રવાહ છે તે સીધા દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે અત્યારે આ દીવના દરિયામાં ભારે કરંટ અત્યારે જોવા મળી રહ્યો છે. મોટા મોટા મોજા ઉછળવાની પણ અત્યારે શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસાની ઋતુ દરમિયાન પ્રશાસન દ્વારા પણ અહીંયા લોકોને દરિયાની જે બીચ છે તેના પર ન જવા માટે નોટિસ ફરમાવવામાં આવી છે કે દરિયાના તમામ બીચ છે, દીવના નાગવા બીચ છે, ઘોઘલા બીચ છે, તે તમામ બીચ પર પ્રવાસીઓને ન નાહવા માટેની સૂચના આપવામાં આવે છે. બીચ બંધ રાખવામાં આવે છે, છતાં પણ લોકો જતા હોય છે. પરંતુ હાલ અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે અને એ દરમિયાન આ દીવના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. લોકોને અમે વિનંતી કરીએ છીએ, પબ્લિકને અમે વિનંતી કરીએ છીએ કે તમે અહીંયા દીવ આવતા હોય છે તો આ દીવના દરિયા તમે થોડા દૂર રહીશો, કારણ કે દીવનો દરિયો છે તે ચોમાસાની ઋતુ દરમિયાન જોખમી બનતો જણાય છે.